સંઘ પ્રદેશ દમણના ડાભેલ ઔદ્યોગિક વિસ્તારમાં આવેલ આઈઆર મોલ્ડિંગ ઇન્ડસ્ટ્રીઝના રસ્તા પર અંડરગ્રાઉન્ડ જીવંત હાઈટેન્શન વીજ વાયરના સંપર્કમાં આજરોજ વહેલી સવારે બે ગાય આવી જતા તેમના કરુણ મોત નીપજવા પામ્યા હતા. બનાવની જાણકારી ટોરેન્ટ કંપનીના લાઇનમેનને થતા એક ટીમ જગ્યા સ્થળ પર જઈ મોટી કોઈ દુર્ઘટના ન સર્જાય એમ પહેલા જ પાવર સપ્લાયને થોડા સમય માટે બંધ કરી રસ્તાની નીચેથી પસાર થતા વીજ વાયરને દૂર કરવાની કામગીરી કરી હતી. બનાવની જાણકારી દમણ ગૌરક્ષા મંચના સદસ્યો અને આંટિયાવાડ પોલીસે થતા તેઓ પણ બનાવ સ્થળે આવી પહોંચ્યા હતા. ટોરેન્ટ વિભાગના કર્મચારીઓ દ્વારા મામલે તપાસ કરતા જાણવા મળ્યું કે આઈઆર મોલ્ડિંગ નામની કંપનીના ચાલકોએ ગેરકાયદે રસ્તા પરથી અંડરગ્રાઉન્ડ વીજ જોડાણ બાજુની એક કંપનીને આપ્યું હતું, જે મામલે ટોરેન્ટના કર્મચારીઓએ જવાબદાર કંપનીનું પણ વીજ જોડાણ કાપી નાખવાની કાર્યવાહી કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. હાલ તો પોલીસે આ મામલે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.